આ રોજકુવા ગામનું કોતર છે, હોળી ફળિયામાં આવેલું છે. આ કોતરમાં પાણી ફૂલ આવી ગયેલું છે અને આ સામેની પાર અને આ પાર છે, આ બાજુ પણ ઘર આવેલા છે. આ ઘરના લોકોને કોતર આવી જાય તો એટલી તકલીફ પડે કે અમારે બજારમાંથી જવા માટે બહુ તકલીફ પડે. દુકાનેથી લાવવું, કરિયા અનાજ કરિયાણાનું કેવી રીતે લાવવું? જુઓ, આટલું બધું પાણી છે, આમાં કેવી રીતે પસાર થવાય? એટલે આ પાંચ ચાર પાંચ ઘરો છે, એનો જીવ તાળવે ચોટેલો છે, કઈ રીતે પસાર કરવું? આમાં બહુ પૂર આવેલું છે. આ રજકુવા ગામનું કોતર હોળી ફળિયામાં આવેલું છે. જો, આટલું બધું પાણી આવેલું. જુઓ પાણી. બહુ.